ગામમાં ગરવા નહોતા દેતા અને તમે એ બધાને ઘરે બેહાડી દો, એ બધાની અવગણના કરો અને એ બધા માટે તમે ગમે તે શબ્દ વાપરો. મોદી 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 કરી દીધું. અધૂરા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા કરી એટલે ભગવાન શ્રી રામે એને અધૂરું મેન્ડેટ આપ્યું. ગુજરાતમાં કદાચ નરેન્દ્ર મોદી પછી કોઈ જો વધારે વધારે લોકપ્રિય હોય તો ગેનીબેન ઠાકોર છે.
એક બેઠક જીતવાથી ખુશી વ્યક્ત થાય, સારી વાત છે, પરંતુ એવું લાગે સાથે સાથે હવે કોંગ્રેસ 25 બેઠક આપણે કેમ નથી જીતતા એ બાબતે પણ આત્મમંથન કરવાની જરૂર છે.
100% વાત છે આપની, 100% સાચી વાત છે. અર્જુનભાઈને લઈ જાય, સીજે ચાવડાને લઈ જાય ને કોંગ્રેસના તમામ નેતાઓને લઈ જાય ને હવે કોંગ્રેસમાં કોણ વૈધો, હવે તો લલિતભાઈ તમે એક વૈધાન.
બધા સાથી મિત્રો જતા રહ્યા, ક્યારે લલિતભાઈને એવો વિચાર આવે કે હવે આપણે જતું રહેવું જોઈએ?
શેના માટે?
લોકસભાની ચૂંટણીના પરિણામોએ સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ખાસ કરીને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ભાજપે 25 બેઠક જીતી છે તેની ચર્ચા નથી, પરંતુ એક બેઠક કોંગ્રેસ જીતી છે તેની સૌથી વધુ ચર્ચા છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના લડાયક નેતા તરીકે ઓળખાતા lalitkagathra આપણી સાથે છે. લલિતભાઈ, કેવી રીતે લલિતભાઈ આ પરિણામોને જોઈ રહ્યા છો? કારણ કે અત્યારે તમે પણ જોતા હશો કે ભાઈ 25 બેઠકની ચર્ચા નથી, એકમાત્ર બેઠકની સૌથી વધુ ચર્ચા છે.
આપની બહુ સાચી વાત છે, કારણ કે જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ ને ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીએ એવો ગુબારો ઊભો કર્યો કે અબ અબ કી બાર 400 પાર.
હમ હમ
CR Patil સાહેબે કીધું કે ગુજરાતની 25 26એ 26 સીટ 5 લાખ કરતાં વધારે લીડથી, એટલે જેની કોઈ બીજાનું અસ્તિત્વ જ ન હોય અને પોતે જ વન મેન શો હોય, એ રીતનું ભારતીય જનતા પાર્ટીનો ગુબારો હતો.
હમ હમ
અને જે પરિણામ આવ્યા અને જે રીતે ચૂંટણી લડાણી,
હમ
તમે સમજો કે જે હું પણ સ્વીકારું છું કે જ્યારે શરૂઆતમાં જ્યારે આ ગુબારા હાલતા હતા ત્યારે આપને એવું થતું હતું કોંગ્રેસમાંથી કોણ લડશે, કોણ ઉમેદવાર થશે, કેટલા મતે હારશે.
હમ
ઘરના વ્યક્તિઓ એમ કહે કે ચારે બાજુ મંદિર, મંદિરની હવામાન અને તો મોદીની સરકારને મોદીની વાતને, ત્યારે તમામ લોકોને આવા વિચારો આવતા હતા.
હમ હમ
પણ ધીમે ધીમે એ ગુબારામાંથી હવા નીકળતી ગઈ અને જેમ જેમ વાતાવરણ બનતું ગયું તો લોકોને રિયાલિટીની ખબર પડી અને જે 26એ 26 5 લાખની ઉપરની લડાઈની વાત કરતા હતા એને એક સીટ ગુમાવી અને ગેનીબેન ઠાકોર જીતા, અમારા ચંદનસિંહ ઠાકોર 30,000 મતે હાર્યા.
હમ હમ હમ
જો 7-8 સીટ એવી હશે કે જે લાખ મતની આજુબાજુની કદાચ હારજીત થઈ હોય, પણ સૌરાષ્ટ્રની ધારો કે amreli, ભલે આ રિઝલ્ટ જે આવ્યું તે, પણ જામનગરને બધીમાં જોરદાર ફાઇટ થઈ.
હમ હમ હમ
એટલે આ ગુબારાની જે વાતો હતી ને એ બધી બનાવેલી એક કૃત્રિમ આભા હતો આખા દેશમાં બનાવેલો ભાજપનો અને મોદી સાહેબનો, એ દૂર થયો એટલે લોકોને વાસ્તવિકતાની ખબર પડી.
હમ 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 લલિતભાઈ, કોંગ્રેસને અપેક્ષા હતી કે ભાઈ બે ચાર બેઠક આવશે કે એવી અપેક્ષા હતી ખરી, કે એવું હતું કે નહીં ભાઈ કદાચ આ વખતે પણ 26 હારી જશું?
જી બિલકુલ નહીં. જે રીતે ચૂંટણીમાં જનૂનતાથી કોંગ્રેસ કોંગ્રેસ બનીને લડી પૂરી તાકાતથી, જો ચંદનસિંહની લડાઈ, ભાઈ અમિતભાઈની લડાઈ આણંદની સીટમાં, પછી તમે વલસાડની સીટ હોય, ભરૂચની સીટ હોય, ઇવન સાબરકાંઠા, આ બધી સીટો ટેન્ટેટિવ અમે જીતી એવી દેખાવા માંડી અને અમે પણ ઉત્સાહમાં આવ્યા.
હમ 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 હમ
અમને પણ એમ થયું કે આ આભા છે, આ વાસ્તવિકતા નથી.
હમ
જ્યારે પ્રજામાં જવા માંડ્યા અને પ્રજાના પોતાના પ્રશ્નો આવવા માંડ્યા કે ભાઈ આમાં નોકરીનું શું, આ 400 400 સીટની વાત કરે, મંદિરની વાત કરે, પણ આ પેટનું શું?
હમ
એ જ્યારે પ્રજામાંથી અવાજ આવવા માંડ્યો ત્યારે આપને એવું લાગ્યું કે 100% આ આભા જ છે, વાસ્તવિકતા કંઈ છે જ નહીં.
હમ
એટલે અમને તો અપેક્ષા 6 થી 7 સીટ જીતી જાય એવી લાગતી હતી.
હમ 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 આપણે એવું માની શકીએ કે ભાઈ આ જે કંઈ કદાચ એક બેઠક આવી કે આ ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે બેઠક આવી હોય એવું કહી શકાય કે ભાઈ બનાસકાંઠામાં કોઈ અસર નહોતી એની?
જો આજ તારીખ સુધી હું સ્પષ્ટ કહેતો કે અમે ક્યારેય નથી જોયું એવું ક્ષત્રિયનું આંદોલન અમે જોયું છે,
હમ
પણ ગેનીબેનની જે જીત થઈ છે અથવા ગેનીબેનની જે લડાઈ છે એ ઠાકોર વર્સિસ ચૌધરી હતા અને ગેનીબેનની જે લડાયક વૃત્તિ અથવા કયો કે લડાયક સ્વભાવ અને લોકો માટે જે જનૂનતાથી બેન લડતી હતી અને બેને જે ખરેખર તમને કહું કે જે વાતાવરણ ઊભું કર્યું એ ગુજરાતમાં કદાચ નરેન્દ્ર મોદી પછી કોઈ જો વધારે વધારે લોકપ્રિય હોય તો ગેનીબેન ઠાકોર છે.
ચૌધરી. હમ હમ હમ
આ એક એક સ્ત્રી માટે એ આઇકોન બની ગયા અને લોકોમાં પોતાની રીતે આખા ગુજરાતભરમાંથી એમ થયું કે મારે કાંઈ નહીં તો 25,000 મોકલવા, 10,000 મોકલવા છે, એ જે ભાવના ઊભી કરી શીખા એના માટે ગેનીબેનને લાખ લાખ અભિનંદન છે સાહેબ.
હમ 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 હમ
અને એ એક તમારો જે મૂળ પ્રશ્ન હતો,
હમ
ક્ષત્રિય એ તાકાતવાળી સમાજ છે, તાકાતવાળો સમાજ છે. અને ક્ષત્રિયનું આંદોલન થયું એનાથી ગુજરાતમાં બધા બધા સમાજો ધીમે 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 એક સાઈડ થતા ગયા.
હમ
આ પરિણામ એવું બતાવી રહ્યું છે.
હમ હમ હમ
જો હું રાજકોટની સીટ લડ્યો હતો ત્યારે હું 3,63,000 કે 67,000 મતે હાર્યો હતો અને અત્યારે 4,80,000 મત.
હમ હમ
આટલો બધો ડિફરન્સ કેમ પડ્યો? ક્ષત્રિય આંદોલન હોવા છતાં લેવા પટેલ પરેશભાઈ ધાનાણી હતા, હું મોહનભાઈ કુંડારિયા બંને કડવા પટેલ હતા, તેમ છતાંય આટલા મતનો વધારો થયો.
હોવા છતાં કડવા પાટીદાર,
એ એવું મને દેખાય છે કે આમાં ક્ષત્રિય આંદોલનના ક્ષત્રિયોના મત મળ્યા અમને 100% મળ્યા, પણ બીજો સમાજ છે ને એ ધીમે ધીમે ભાજપ તરફી જાજો જતો રહ્યો એવું મારું મૂલ્યાંકન થાય છે.
બિલકુલ. હમ હમ પરંતુ લલિતભાઈ, એવું લાગે છે કે આ એક બેઠકથી કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકાયો, કદાચ હવે આ 2024થી કોંગ્રેસની હવે નવી શરૂઆત થતી હોય એવું દેખાય છે તમને?
કોંગ્રેસમાં કાયમને માટે પ્રાણ હતો જ. પેલી વસ્તુ સ્થિતિ જો ભારતીય જનતા પાર્ટી આભા ઊભી કરે છે.
પરંતુ સ્થિતિ વચ્ચે એવી થઈ ગઈ હતી.
તમે અર્જુનભાઈને લઈ જાય, સીજે ચાવડાને લઈ જાય ને કોંગ્રેસના તમામ નેતાઓને લઈ જાય ને હવે કોંગ્રેસમાં કોણ વૈધું, હવે તો લલિતભાઈ તમે એક વૈધાન. આજે હવામાન ઊભું કરે છે એનાથી કાર્યકર નથી જતો.
હમ
કોંગ્રેસનો કાર્યકર આજે પણ ગામડાના છેવાડા સુધી છે.
હમ
અને બહુ સમજવા એવી વાત છે, હું તમને કહું છું કે જે મોદી સાહેબે જે ભારતીય જનતા પાર્ટીને અમે જોઈ છે એ ભારતીય જનતા પાર્ટીમાં આજે શું હતું કે અગલી બાર 400 પાર, એટલે બીજા કોઈ છે જ નહીં.
હમ હમ 400 બાર.
અબ કી બાર મોદી સરકાર, ભાજપ સરકાર નહીં, અબ કી બાર તો કે મોદીનું વચન, મોદીનું પ્રોમિસ, મોદી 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 કરી દીધું.
હમ હમ હમ
એટલે વ્યક્તિલક્ષી થઈ ગયા.
હમ
અને જે પાર્ટી અથવા કુટુંબ અથવા કોઈ વ્યવસ્થા વ્યક્તિલક્ષી થાય, હું જ મહાન છું, અરે મને જ ભગવાને મોકલો,
હમ હમ
આ વાત કેટલા અંશે જેમાં પોતામાં એવું થઈ જાય કે હું ભગવાનનો અંશ છું, માનવ નથી, તો આ 140 કરોડની પ્રજા ક્યાંથી આવી છે?
હમ હમ
તમને ઈશ્વરી શક્તિથી મોકલ્યા છે. આટલી બધું જે અભિમાન, એ વિનાશ નોતરે છે.
હમ. હમ હમ
અને એ જ ભારતીય જનતા પાર્ટી 400 પારની વાત કરતી હતી, એને 272 ન પહોંચી શકી છે, 240 ઊભી રહી ગઈ.
હમ હમ હમ
કારણ કે આ દેશની પ્રજા બહુ સારી રીતે મેન્ડેટ આપવા ટેવાયેલી છે.
હમ હમ
એને મોદી સાહેબને જોતા હતા તો એની સરકાર બને એટલા લેવલમાં રાખ્યા, કંટ્રોલમાં રાખ્યા.
હમ
હવે એને બધાની વાત સાંભળવી પડશે. અને આ મોદી સાહેબ છે સાહેબ, જે કોઈ દી કોઈની વાત સાંભળવા માટે ટેવાયેલા નથી, એને નીતિશ બાબુની નીચે કામ કરવું પડશે, એને નાયડુ સાહેબ કી એમ સાહેબ કેવું પડશે, એને ગેટ ઉપર લેવા જવું પડશે.
હમ હમ હમ
એ પરિસ્થિતિમાં લાવીને ઊભા રાખી દીધા છે આ ભારત દેશની જનતાએ.
હમ લલિતભાઈ, આપણે નીતિશ કુમારનો સૌ કોઈ આપણે સ્વભાવ જાણીએ છીએ, એના માટે પક્ષ પલટો કરવો એટલે બહુ સામાન્ય બાબત છે. તો તમને શું લાગે છે, આ 5 વર્ષ હવે કેવી રીતે નીકળશે?
જો મોદી સાહેબમાં એક બ્રેકની જરૂર હતી. આમ અમારામાં કહીએ ને કે નાથ મોયડો નાખવાની, ખેડૂતમાં નાથ મોયડો નાખવાની જરૂર હતી.
હમ
દેશના એક નાગરિક તરીકે, આ ભારત દેશના એક પનોતા પુત્ર તરીકે હું 100% વિચાર્યું કે દેશમાં સ્થિર સરકાર હોય તો સારું.
હમ
અને આર્થિક રીતે જે લોકોને દેશ પ્રગતિના પંથે જાય, સારા વડપણ નીચે જાય, મનમોહન સિંહના શાસનમાં જે રીતે આ દેશની પ્રગતિ થઈ હતી અને એ સમયે $140 ક્રૂડનો ભાવ હતો, તેદી પણ 60ની અંદર પેટ્રોલ ડીઝલ મળતું હતું.
હમ હમ
એવું કોઈક વ્યવસ્થા તંત્ર સારું થાય તો આ દેશની જનતાને ખૂબ જ લાભ થાય અને કંટ્રોલ આવી ગયો એ મને બહુ મોટામાં મોટો આનંદ વ્યક્ત કરી શકું એવી સ્થિતિ છે.
હમ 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 લલિતભાઈ, એવું કહેવામાં આવતું હતું કે ભાઈ રામ મંદિરની જ્યારથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી એવું કહેવામાં આવતું હતું કે ભાઈ કદાચ 400 પાર ભાજપનો નારો છે તે કદાચ શક્ય બનશે, પરંતુ અયોધ્યામાં પણ હાર થઈ છે. યુપીની આપણે વાત કરીએ, મહારાષ્ટ્રની વાત કરીએ, રાજસ્થાનની વાત કરીએ, તો આ એવા સ્ટેટ હતા કે જ્યાં ભાજપનું વર્ચસ્વ હતું ને ત્યાં જ કદાચ મોટી ખોટ થઈ છે.
સાહેબ, તમને કહું કે એક ઓરિસ્સાએ ભાજપની આબરૂ રાખી છે. ઓરિસ્સામાં જે રીતે નવીન પટનાયકની, નવીનજીની જે રીતે સ્થિતિ થઈ અને ઓરિસ્સામાં આખું સ્વીપ થયું અને એક જ સીટ કોંગ્રેસની આવીને બાકી બધી ભાજપની આવી, એને ભારતીય જનતા પાર્ટીને ઓક્સિજન પૂરું કર્યું છે.
હમ હમ
મમતા દીદીએ પૂરી તાકાતથી લડ્યા. જે રીતે તમે ઉત્તર પ્રદેશની અંદર આજે નોકરીની વાત નથી કરવી અને તમારે આમ જેમ મોટી મોટી વાતો કરીને દેશને આ લઈ જાવ તે લઈ જાવ, અરે મારા ઘરની તો ચિંતા કર ભાઈ સાહેબ. હજી હું તમને કહું છું કે મારા ગામડામાં ભગતનું ઘર છે ને વેચાય, પેલા પેટની વ્યવસ્થા કરવી પડે.
હમ
અયોધ્યાવાળાને ખબર છે શું પરિસ્થિતિ છે. અને હું તો ભગવાન શ્રી રામની કૃપા માનું છું કે અધૂરા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા કરી એટલે ભગવાન શ્રી રામે એને અધૂરું મેન્ડેટ આપ્યું.
હમ હમ
જો પૂર્ણ મંદિર શિખરબંધ બની ગયું હોત અને જગતગુરુ શંકરાચાર્ય કહેતા હતા એ રીતે જો ધીરજ અને ધૈર્ય રાખી અને પૂર્ણ મંદિર બનાવ્યા પછી પ્રાણ પ્રતિષ્ઠા કરી હોત તો એને અધૂરો મેન્ડેટ ન મળત. આ ભગવાને પણ ઉપરથી કંઈક કૃપા દ્રષ્ટિ કરી હશે કે આને અધૂરો મેન્ડેટ દ્યો, મને અધૂરા ઘરમાં બેહાર્યો તો આને અધૂરું મેન્ડેટ દ્યો, એવું લાગે છે.
હમ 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 હમ
અને ઉત્તર gujarat એટલે ઉત્તર પ્રદેશમાં ફૈઝાબાદની સીટ હારે, તમારે બીજે માપદંડ લેવા ક્યાં જવાનું છે સાહેબ? જે મોદી સાહેબ 5 લાખ 6 લાખ મતે વારાણસીમાંથી હારતા જીતતા હતા, જેને 10 લાખ લીડથી વારાણસીમાં જીતવાનો પ્લાન કર્યો હતો, એ મોદી 1.5 લાખ મતે વારાણસીમાં જઈને ઊભા રહી જાય અને પેલા 5-5 6-6 રાઉન્ડમાં પાછળ હોય તો ભગવાન મોદી સાહેબને સદબુદ્ધિ આપે અને એને સમજાય કે મારી લોકચાહના અબકે બાર મોદી સરકાર, હવે મોદીના વચન, મોદી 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 બંધ કરો, પ્રજા થાકી ગઈ તમારા નામથી, એ ઠેકાણે આવી ગયું છે.
હમ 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 લલિતભાઈ, પરિણામો બાદ આજે 2 દિવસ થયા છે, રાહુલ ગાંધીને જોવાની લોકોની દ્રષ્ટિકોણ બદલી ગયો, શું પરિવર્તન દેખાય છે?
જો રાહુલ તો એ જ હતા, સમજી લ્યો.
હમ
તમારી પાસે મેં તમને કીધું ને, પેલા શબ્દોમાં કીધું કે આભા ઊભી કરી હતી, એમ રાહુલજીની ખોટી આભા મોદીએ ઊભી કરી દીધી હતી, એટલે લોકોને રાહુલજીને જોવાની દ્રષ્ટિ ચેન્જ થઈ ગઈ હતી.
હમ
આજે હું તમને કોઈ દી મેં જોયા નથી, હું ફોરેનની અંદર માનો કે બિલ ક્લિન્ટન કોણ છે ને આજે રશિયાનો પુતિન કોણ છે એ મને ખબર નથી, પણ હું તો પુતિનને માત્ર ટીવી મીડિયા ઉપરથી જ એનું આંકલન કરું ને.
હમ હમ
એમ જે રીતે લોકોની મોદીએ અને મીડિયાએ રાહુલજીની ખોટી આભા ઊભી કરી દીધી હતી, આભા હટી છે અને વાસ્તવિકતા ચિત્ર એનું સામે આવ્યું છે.
હમ હમ હમ
રાહુલજી તો તેદી પણ મહાન વ્યક્તિ હતી, બ્રિલિયન્ટ હતા, સારામાં સારી યુનિવર્સિટીમાં ભણેલા, મોટામાં મોટા લિટરેટ, સારી વિચારસરણીવાળા, ગ્રાસરૂટની પ્રજાના પ્રશ્નોને જાણવાવાળા તેદી હતા, આજે છે, પણ લોકોને જોવાની દ્રષ્ટિ ચેન્જ છે.
હમ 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 લલિતભાઈ, લાગે છે કે હવે લોકોનો દ્રષ્ટિકોણ પણ બદલી ગયો છે? આપણે બે બેઠકની વાત કરીએ, રાજકોટ અને બનાસકાંઠા બેઠક, આટલો વિરોધ બધું હોવા છતાં રેકોર્ડ બ્રેક લીડથી અહીંથી પરસોત્તમ રૂપાલા જીતે છે અને બનાસકાંઠા બેઠક કે ત્યાં એટલું બધું એની પાસે ભંડોળ પણ નહોતું કે વોટની સાથે નોટ પણ એમણે માંગ્યા હતા, તેમ છતાં પણ લોકો એમને જીતાડી દે છે. એટલે લોકોનો હવે દ્રષ્ટિકોણ બદલ્યો એવું લાગે છે?
મને એવું લાગે છે કે ગુજરાતની જનતા ખરેખર તમને કહું તો વેપારી માઇન્ડેડ જ છે અને ડરપોક થઈ ગઈ છે. મારા શબ્દો બીજી વાર રિપીટેડલી કહું છું કે ગુજરાતની પ્રજા ડરપોક થઈ ગઈ છે.
હમ
ગુજરાતની પ્રજા 100% વેપારી તો હતી જ, પણ હવે 100% મને શું મળે, મને શું ફાયદો, આમાં મારું શું, એ વિચારસરણી તરફ જઈ રહી હોય એવું મને દેખાય છે.
હમ હમ
તમે જુઓ, 30 વર્ષે 25 વર્ષે ઓરિસ્સા જેવો ગરીબમાં ગરીબ રાજ્ય એ પણ એના નેતાને બદલી નાખે. બીજું પટનાયક જેને આ ઓરિસ્સાના ભગવાનનો દરજ્જો દઈ શકાય એવી વ્યક્તિ ત્યાં પરિવારને પણ જાતા કરી શકે. રાજસ્થાન દર 5 વર્ષે સાહેબ મેન્ડેટ બદલાવે છે.
હમ સરકાર બદલી નાખે.
તો ગુજરાતની પ્રજા એક ને એક વાત, એક ને એક ચીજ, પછી આવા કેટલાય અગ્નિકાંડ થાય અથવા તમે ઝૂલતા પુલ તૂટે અથવા તમારે ગમે તે થાય, પણ જે વાત પકડીને બેસી ગઈ છે એમાં ગુજરાતની પ્રજા વેપારી હોવું એ ગુનો નથી, પણ સેલ્ફિશ હોવું, મારો જ વિચાર કરવો, મારો પોતાનો જ વિચાર કરવો, બીજાના પાડોશીનો નહીં.
હમ હમ હમ
દેશના 1 લાખ રૂપિયા બગડતા હોય તો ભલે બગડે, મને એમાંથી 1000 રૂપિયા મળે છે, 10,000 રૂપિયા મળે છે, એ વિચાર છે ને એ દેશ માટે ઘાતક છે.
હમ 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 લલિતભાઈ, રાજસ્થાનની વાત કરીએ તો એક અહેવાલ એવું કહે છે કે ભાઈ ગુજરાતમાં કદાચ ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે, પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીના કારણે કદાચ લીડમાં ફરક પડ્યો છે અનેક બેઠકો પર, પરંતુ રાજસ્થાનની કેટલીક બેઠકો એવી છે કે ક્ષત્રિય સમાજના વિરોધના કારણે ભાજપે ગુમાવવાનો વારો આવ્યો છે.
જો અહીંયા બે બળ હતા, વસુંધરાજીની નારાજગી હતી અને ક્ષત્રિય સમાજનો વિરોધ પણ હતો.
હમ હમ
હું તો ત્યાં સુધી હતો કે ઉલટું પરિણામ હોવાનું જરૂર હતું. અત્યારે ભાજપને મળીને એટલી કદાચ કોંગ્રેસને મળત એવું પણ શક્યતા હતી. થોડા ઘણા મતે ક્યાંક ગુમાવી પણ હશે, પણ ક્ષત્રિય આંદોલન પ્લસ જે રીતે બહુ સ્પષ્ટ તમને કહું છું કે મોદી સાહેબ હું પણ આમાંથી બહાર નથી આવતા.
બિલકુલ બિલકુલ.
હું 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 ને હું સિવાય બીજી, એટલે ઋતુંભરાએ પોતાની જિંદગી ખર્ચી નાખી. અહીંયા કેશુબાપા વયા ગયા, અહીંયા તમે નીતિન પટેલે પોતાની જિંદગી ખર્ચી નાખી ભાજપ ભાજપ કરીને. અને એવા સમયે ભાજપ ભાજપ કર્યું હતું જેથી ભાજપની ડિપોઝિટ જતી હતી, ગામમાં ગરવા નહોતા દેતા, અને તમે એ બધાને ઘરે બેહાડી દો.
હમ
એ બધાની અવગણના કરો અને એ બધા માટે તમે ગમે તે શબ્દ વાપરો. કેશુ બાપાના જેટલા ટેકેદાર હતા, મૂળ ભાજપમાં હતા, એ બધાને તમે વીણી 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 બધાને પતાવી દો અને તમારા અને તમારી હાજિયા કરવા વાળા જ લોકોને તમને પસંદ હોય.
હમ હમ
સાહેબ, એક દિવસ આનું પરિણામ આવે આવે ને આવે.
હમ
આજે ભલે હજી પણ મોદી સાહેબની 240 સીટ આવી હોય, એક દી ચાલી આવશે અને પાછા મૂળ બે જગ્યાએ પહોંચશે.
હમ
ભલે અમે જોઈ કે નહીં નહીં અમને ખબર નથી, પણ તમારા ધ્યેય અને લક્ષ્ય પોતાપણું કોઈ પણ થઈ જાય ને એનું અંત આજ આવવાનો છે.
બિલકુલ. હમ હમ લલિતભાઈ, તમારા કેટલાક સાથી મિત્રો હવે તમારી સાથે હતા, પરંતુ અત્યારે તમારી વિરોધમાં છે. અર્જુનભાઈ હોય, ambrishder હોય કે એક સમયના જવાહર ચાવડા હોય, કુંવરજીભાઈ હોય, આ બધા લોકો હતા તેમ છતાં પણ કદાચ 26માંથી એક બેઠક નહોતી મળતી. આજે એ બધા નથી તેમ છતાં મળે છે, તો કદાચ આજે એમને લાગતું હશે કે ભાઈ અમે નથી છતાં શક્ય.
ના, એમાં એવું છે, મેં તમને પહેલેથી જ કીધું કે કાલ લલીત કગથરા ભાજપમાં વયો જાય એટલે શું તમામ ભાજપમાં વયા જાય? હા, એક વિસ્તારમાં એક વેક્યુમ ઊભું થાય, 100% વેક્યુમ ઊભું થાય. સમય લાગે એને ભરતા અને ઝાઝો સમય લાગે. આજે વિઠ્ઠલભાઈ રાદડિયા જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં વયા ગયા ત્યાં આખા સૌરાષ્ટ્રના એમાંય રાજકોટ જિલ્લામાં એક વેક્યુમ ઊભું થયું.
હમ
એમ આજે અર્જુનભાઈ મોઢવાડિયા જે રીતે ભાજપમાં જતા રહ્યા, આવડા મોટા નેતા જેને ગુજરાતમાં બબે વાર પ્રમુખ રહી ચૂક્યા હોય, સીએલપીના લીડર રહી ચૂક્યા હોય, એવડી મોટી હસ્તી ભાજપમાં વહી જાય તો એના થકી જે પોરબંદર વિસ્તારની અંદર જે નેટવર્ક ઊભું થઈ ગયું અહીંયા એક વેક્યુમ ઊભું થાય.
હમ
આજે અર્જુનભાઈ સાથે તમામ કોંગ્રેસના નેતાઓ જતા રહ્યા હોય તો એનું પરિણામ છે કે અત્યારે અર્જુનભાઈને એક લાખની વધારે લીડ નીકળી, તો એ વેક્યુમનું કારણ છે.
લીડ.
અર્જુનભાઈની રાતોરાત લોકપ્રિયતા ફાટી પડી જેવું નથી.
હમ
તો અર્જુનભાઈ એ જ પોરબંદરની સીટ ઉપર બે વાર હારી ગયેલા, એક બે વાર જીતા પણ હોય, એટલે લોકપ્રિયતા વધી ગઈ એમને, પણ કાર્યકરોનું એક વેક્યુમ ઊભું થયું.
હમ હમ
બધો જ લોટ એક સાથે ભાજપમાં જતો રહ્યો હોય, હવે એને ભરતા, એને સાવરતા, એને આગળ આવતા થોડોક સમય લાગે, પછી આવતા દિવસોમાં એ વાત પૂરી થઈ જાય. એમ તમે જે પ્રશ્ન કર્યો તેમાં કે હું અથવા ગમે તે વ્યક્તિ આઘા પાછા થાય તો કાર્યકર તો રહેવાના છે. મોટો નેતા જતો હોય તો થોડોક વધારે વેક્યુમ ઊભું થાય, પણ કોંગ્રેસનો કાર્યકર ગામડાના તરિયા સુધી છે અને એ રહેવાનો છે.
હમ લલિતભાઈ, બધા સાથી મિત્રો જતા રહ્યા, ક્યારે લલિતભાઈને એવો વિચાર આવે કે હવે આપણે જતું રહેવું જોઈએ?
શેના માટે મારે શેના માટે જવું જોઈએ તો મને જો રાજકારણ હું કરું છું તો મારે ભગવાનની દયાથી, મારા બાપાની દયાથી ત્રણ ચાર ફેક્ટરી છે, ખાધે પીધે સુખી છું, બીજું કંઈ જતું નથી. અમારા કરમસિંહ બાપા મારા ફાધરનું નામ છે, એ અમારા પાછળ જમીનનું મૂકતા ગયા છે. તો આપણે રાજકારણ છે એ મારો બિઝનેસ નથી.
હમ
રાજકારણમાંથી હું પ્રજાની ક્યાંક ને ક્યાંક સેવા કરવા અથવા એને ઉપયોગી થવા માટેનું માધ્યમ છે.
હમ
એટલે આજે સત્તા ન હોય તો સત્તામાં એમ આપણે માટે સત્તા માટે રાજકારણમાં છે, એક વિચારો સાથે રાજકારણમાં છે.
હમ
એટલે મને અનુકૂળતા નહીં હોય તો હું ઘરે બેસી જવાનું પસંદ કરીશ કે બસ હવે ઉંમર થઈ ગઈ છે, પ્રજા સાથ નથી આપતી, લોકોનું માનસ ભાજપનું છે, આપણે કારાપાણામાં જ ઘણ પછાડવાનો છે, તો હવે રિઝલ્ટ ન આવે તો ઘરે બેસી જશું.
હમ
પણ ભાજપમાં જવાનો વિચાર ક્યારેય આવ્યો નથી ને આવશે પણ નહીં.
હમ હમ લલિતભાઈ, એક બેઠક જીતવાથી ખુશી વ્યક્ત થાય, સારી વાત છે, પરંતુ એવું લાગે સાથે સાથે હવે કોંગ્રેસ 25 બેઠક આપણે કેમ નથી જીતતા એ બાબતે પણ વાતમાં મંથન કરવાની જરૂર છે.
100% વાત છે આપની, 100% સાચી વાત છે કે આજે જે ભાજપનું હવામાન છે એ આપણું હુકમ ન હોય.
હમ
એટલે ઇન્દિરા ગાંધીના શાસનમાં કેમ હતું?
હમ
અહીંયા આજ ભાજપ જે આજે કહે છે કે રાજકોટમાં અમે કૂતરીને પટ્ટો બાંધી દો કૂતરી જીતી જાય, એવું જે અભિમાન છે, તેથી અમે એમ કહેતા કે રાજકોટમાં પાણો ઊભો રાખી દે તો ઇન્દિરા ગાંધીના નામે પાણો જીતી જતો.
હમ
આજે મને ખ્યાલ છે જે દિવસે હું નાનો હતો, મને અહીંયા બહુ મોટા મોટા નેતાઓ અહીંયા ઘનશ્યામભાઈ ઓઝા લડતા એ જીતી જતા ક્યાં આવીને.
હમ
પછી ભાવ જુનાગઢની અંદર મને એમ છે એ સમયે નાનજી વેકરિયા એકદમ યંગ અને વિરેન્દ્ર શાહ એટલે મુકુંદ આયર્ન એન્ડ સ્ટીલનો માલિક ભાજપમાંથી ઊભા હોય તો એ પણ હારી જાય, એવો સમય હતો કોંગ્રેસનો.
હમ હમ
એ સમય શું કામ ન આવે? કોંગ્રેસના કાર્યકર તરીકે અમને 100% વિચાર આવે અને એ જ પ્રયત્નમાં એ જ લાઈનમાં અમારા નેતા કોંગ્રેસના કાર્યકરો મથી રહ્યા છે.
હમ
આવતા દિવસોમાં ભાજપ, હા, પણ એક ફેર એ પડે કે ભાજપ જેવું ખોટું બોલતા નથી આવડતું અને ખોટી આભા ઊભી કરતા નથી આવડતું કોંગ્રેસને.
હમ
કોંગ્રેસે ક્યારેય ન થઈ શકે એવી વાત નથી કરી. રાહુલજીએ ક્યારેય એવું નથી કીધું કે નફરતવાળી વાત નથી કરી. આજના ભાષણ તમે મોદી સાહેબના જુઓ તો દેશમાં નફરત ફેલાવે. મારે તમને છેલ્લી એક વાત કરવી છે કે હું શેરબજારમાં હતો, સ્ટોક એક્સચેન્જનો મેમ્બર હતો.
બિલકુલ.
અમારા સમયમાં મનમોહન સિંહને આમ છીક આવે તો શેરબજાર ઘટી જતું અને મનમોહન સિંહને ઓટકાર ખાય તો શેરબજાર વધી જતું, એવું માણસો કહેતા હતા કે નાણામંત્રીના આટલા રિએક્શનમાં પણ શેરબજાર ઊંચી નીચી થાય.
હમ હમ
એવા બજારમાં આ દેશના ગૃહમંત્રી એમ કે ભાઈ તમારે શેર બજારમાં રોકાણ કરવું હોય એટલું કરી લ્યો, આ શેર બજાર ભાંગી જશે, ઉપર ઊંચી જશે.
હમ
આ સ્ટેટમેન્ટ છે જવાબદાર લોકોનું. હવે તમે 2000 પોઈન્ટ વધ્યા બોલા ઓપિનિયન પોલ ઉપર અને રિઝલ્ટની પેટીયું ખોલી 6000 પોઈન્ટ ઘટ્યું. એમાં જેને લે વેચ કરી નાખી અને જેના ઘર અભડાઈ ગયા એ કોની પાસે પૈસા લેવા જાય? શેરબજારમાં એવું છે કે જે માણસ ઓડિયું, ઓડિયું એટલે વેપાર, વેપાર એટલે લેણ દેણ ઊભી હોય, એ ઓડિયું લઈને ઘરે જાય ગુજરી જાય.
હમ હમ
હવે એ માણસ હરખું કરીને જ જાય.
હમ
હવે એ આ સંયમમાં બીજે દિવસે વધે તો ઓલાને શું કામનું? એને લીધા તા નહીં, વેચી નાખ્યા નુકસાની કરીને, એને શું કામનું? આ દેશના ગૃહમંત્રી કે વડાપ્રધાનને છાજે એ રીતનું સ્ટેટમેન્ટ હોવું જોઈએ કે જેનાથી તમને અનુસરતા હોય.
હમ
તમે દેશના ગૃહમંત્રી છો, વડાપ્રધાન છો, તમારી એક વાતથી કેટલાના ઘર અપડાઈ જતા હોય, તમારા એક વાતથી કેટલા માલામાલ થઈ જતા હોય, તમારા એક સ્ટેટમેન્ટથી કેટલાને આર્થિક નુકસાની આવતી હોય, તો એ બધો વિચારી વિમર્શ કરી અને સ્ટેટમેન્ટ કરવું જોઈએ હું માનું છું.
હમ હમ ખૂબ ખૂબ આભાર લલિતભાઈ અમારી સાથે જોડાયા.
Thank you.
તો આ હતા કોંગ્રેસના આક્રમક નેતા લલિતભાઈ કગથરા. જે રીતે તેમણે વાત કરી છે કે ભાઈ સમય બદલાયો છે, સાથે સાથે લોકોનો પણ મૂડ બદલાયો છે. સાથે એ વાત પણ એમણે સ્પષ્ટ કરી કે કદાચ રાજકારણમાં જ્યારે એવું લાગશે કે લોકોનો પ્રેમ નથી મળતો ત્યારે કદાચ રાજકારણ છોડી દેવાનું પસંદ કરશે, પણ ભાજપમાં જવાનું તે નહીં પસંદ કરે. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.